વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra 275 DI tractor છે, ભૂમિપુત્ર, વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. બોનટમાં અને તમે જોઈ શકો છો કલર કરેલો છે, વ્હીલ પ્લેટમાં કલર કરેલો છે, બાકી ઓરિજિનલ કલર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વન ઓનર છે, ગેર હાઇડ્રોલિક 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર રિમોટ કરાવ્યા છે, 90% જેવા નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,70,000 જે અંદાજિત છે, થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. મુન્નાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, આઈસર 368, જે રેડ કલરમાં ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. મોડલ છે 2014નું અને ક્યાંય પણ ખેતીકામ સિવાય અન્ય ઉપયોગમાં લીધેલું નથી, ભાડે ગયેલું નથી, એક જ હાથે ચલાવેલું મુન્નાભાઈએ. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મુન્નાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખું tractor, company colour, company fitting engine, એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 3,10,000, જેમાં મુન્નાભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને હાથીગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના 63533 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ફોલો કરો.
ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. મોડલ છે 2009નું અને 12મો મહિનો, એટલે કે ઓલમોસ્ટ 2010ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન પણ પેટી પેક આખું જોવા મળશે, તેમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી અને ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે. સાઈડ ગેરવાળું આ ટ્રેક્ટર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સાવ નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ટાયર એકદમ નવા જોવા મળશે. પાછળના ટાયર નવા છે, 100એ 100% ટાયર જોવા મળશે. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, પાછળના ટાયર નવા, ઓરિજિનલ કન્ડિશનમાં. 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર માત્ર ને માત્ર કિંમત 2 લાખમાં તમને મળી જશે, જેમાં પણ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈને ટ્રેક્ટર લેવું હોય, નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો. વિરાટ ટ્રેલર ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. તમે જોઈ શકો છો ટ્રેલરનું કન્ડિશન એકદમ ન્યૂ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર છે. મોડલ છે 2021નું, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેલર. તળિયું ચોખ્ખું, સાઈડુ પતરા સારા, ક્યાંય પણ સડો નથી. ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં જયદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર લેવા કે જોવા જાવ તો જયદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને આખું ઓરિજિનલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેલરની અંદર સેલ પેપરવાળું ટ્રેલર છે અને હેવી ટ્રેલર. કિંમત 1,25,000 રાખેલી છે માત્ર, જેમાં થોડો ઘણો હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો મહુવા અને મોદાળિયા ગામે જોવા મળશે. તમારે ટ્રેલર લેવું હોય તો જયદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયદેવભાઈના 99091 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર 333 બ્લુ કલરમાં ટ્રેક્ટર, 2009ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, company colour, company fitting engine, full સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિક નીતિનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગિયર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,20,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે નીતિનભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ રાખેલી નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને ગામ પાડરિયા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો નીતિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નીતિનભાઈના 99041 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો. સોનાલિકા ટ્રેક્ટર છે, પ્રવીણભાઈને વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, તાત્કાલિક ધોરણે. તમે જોઈ શકો છો સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2008ના ટ્રેક્ટરનું મોડેલ છે, ક્લિયર કટ જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં જોવા મળશે અને તમે આખું ટ્રેક્ટર પણ ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. બાકી તમે વધારે માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પ્રવીણભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે જોઈ શકો છો બોનટ પંખાને બધું ઓરિજિનલ છે, જેમાં થોડો થોડો સડો પણ જોવા મળશે. બાકી અંદરથી આખું ટ્રેક્ટર ચોખ્ખું છે, ક્લીન છે. બારે થોડો થોડો સડો જોવા મળશે, કેમ કે તે એ પ્રકારના કામમાં ઉપયોગમાં લીધેલું છે, પણ અંદરનું કન્ડિશન એકદમ સારું જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિકનું વધારે માહિતી માટે તમે એક વખત પ્રવીણભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે જોઈ શકો છો ટાયર નવા. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,40,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પ્રવીણભાઈનું ટ્રેક્ટર મોરબી ઊંચી મંડળ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો પ્રવીણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રવીણભાઈ નામ અને તેમના નંબર 85300 વાળા નંબર પર ફોન. તમે જે બળદ જોઈ રહ્યા છો, બંને બળદ આ આખી જોડ વેચવાની છે. માત્ર એક જ વાવણી કરેલી છે આ બળદથી. તમે જોઈ શકો છો એકદમ સોજા અને ફૂલ સાચવેલા, સારામાં સારા, સારી નસલના, અને તમે જોઈ શકો છો હાઇટ બોડીમાં પણ એકદમ સારા બળદ છે, વેચવાના છે. ટોટલ જવાબદારી સાથે આવા બળદ મળશે નહીં. તમે એકદમ સારા બળદ ગોતી રહ્યા હોય તો તમે આ બળદ લઈ શકો છો. પેલી વાવણી કરેલી છે અને સોજા બળદ, કિંમત માત્ર 95,000 જે ફિક્સ રાખવામાં આવેલી છે. 95,000માં તમારે આ બળદ લેવાના હોય તો જ ફોન કરવાનો. હવે બળદ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને ચંદાવાના ગામે જોવા મળશે. તમારે આ બળદ લેવાના હોય તો ઓનરના કોન્ટેક નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97127 વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.